દિલ્હીના આઈજીઆઈ એરપોર્ટ પરથી એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં કસ્ટમ વિભાગે સોનાની દાણચોરીના કેસમાં કોંગ્રેસના નેતા શશિ થરૂરના સહાયક શિવકુમારની ધરપકડ કરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કસ્ટમ વિભાગે તેને દિલ્હીના આઈજીઆઈ એરપોર્ટ પર સોનાની દાણચોરીના કેસમાં પકડ્યો છે. શિવકુમાર તેના એક માણસ પાસેથી વિદેશથી લાવેલું સોનું હેન્ડ ઓવર કરી રહ્યો હતો, તે દરમિયાન કસ્ટમ ઓફિસરના હાથે ઝડપાઈ ગયો હતો. તો મહત્વનું છે કે અગાઉ દિલ્હીના આઈજીઆઈ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે સોનાની દાણચોરીના કેસમાં પાંચ ઉઝબેક નાગરિકોની ધરપકડ કરી હતી. તો ગયા ગુરુવાર બાવીસ મેના રોજ મુંબઈથી આવ્યા બાદ આઈજીઆઈ એરપોર્ટના ટર્મિનલ એક પર પહોંચ્યા પછી તેને રોકી દેવામાં આવ્યો હતો. તો તમામ આરોપીઓ કસ્ટમ વિભાગની નજરથી બચીને મુંબઈ શહેર એરપોર્ટ પર ઇન્ટરનેશનલ અરાઇવલને બદલે દિલ્હીના ડોમેસ્ટિક ટર્મિનલ મારફતે દુબઈથી ખરીદેલું સોનું દાણચોરી કરવા માંગતા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.